નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ છ ની અંદર વિષય સરસ મજાનો ગણિત, એમાં પણ ચેપ્ટર નંબર સાત, એમાં પણ આપણે જોઈશું apurnak sankhyao વિશે swadhyay સાત પોઈન્ટ બે દાખલા નંબર બે. બહુ મજાનો દાખલો છે, અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો દાખલો. આ દાખલાની થિયરી સમજવાની છે થોડીક, અને ત્યારબાદ આપણે દાખલાઓ ગણવાના છે. રેડી છો ને? તેના માટે રેડી રહેજો. અને અગાઉના વિડીયો નથી જોયા તો તે વિડીયો પણ આપ જોઈ લેજો, આપને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો નિહાળીએ. તે પહેલા તમને વાત કરી દઉં, વિડીયો લાઈક કરવાનો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ આપણે પેન લઈ લઈએ. શું કીધું? નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. તે માટે આપણે બેઝિક ફંડા શીખીએ પહેલા. ચાલો, આપણે શું છે, અપૂર્ણાંક છે ને એને શેમાં ફેરવવું છે? મિશ્ર અપૂર્ણાંકમાં. આ કેવા અપૂર્ણાંક છે? અશુદ્ધ. અશુદ્ધને તમારે કન્વર્ટ કરવા છે શાની અંદર? મિશ્રની અંદર. તે માટે સિમ્પલ ફંડા. ધારો કે તમને એવું આપ્યું છે કે સત્તાણું ના છેદમાં છ, આપેલ સંખ્યાને શેમાં ફેરવો? અશુદ્ધની અંદર ફેરવો. સોરી, અશુદ્ધ છે એને શેમાં ફેરવો? મિશ્રમાં. તો કાંઈ નહીં કરવાનું, સત્તાણું ભાગ્યા છ કરવાના. પેલા જો સત્તાણું ભાગ્યા છ, છ એકા છ, નવ માંથી છ જાય એટલે વધે ત્રણ, ઉપરથી ઉતાર્યા સાત, છાયે છાયે છત્રીસ, સાડત્રીસ માંથી છત્રીસ જાય એટલે કેટલા વધે? એકડે. અહીંયા તમે જોઈ શકો કે ઉપર જે મેળ્યું આપણું તે શું કહેવાશે? પૂર્ણ ભાગ કહેવાશે. શું કહેવાશે? પૂર્ણ. હકીકતમાં તેનું નામ શું છે? ભાગફળ છે. ભાગફળને આપણે શેના તરીકે સ્વીકારવાનો? પૂર્ણ તરીકે. આ નીચે આવ્યું તે તમારું શું કહેવાય? અંશ. હકીકતમાં તેને શું કહેવાય? શેષ. જેના વડે ભાગ્યું તે તમારો છેદ, અને એનું ઓરિજિનલ નામ શું છે? ભાજક. અને અંદર પડ્યું તે ભાજ્ય. ઓકે, આ રીતની વાત થશે કે સત્તાણું ભાગ્યા છ છે ને તમારે દર્શાવવું હોય તો કઈ રીતે દર્શાવાય? આ માટો માર લેવાનો, ચક્કરડી ભમરડી આજ માર ઘેર જો, ચક્કરડી ભમરડી મારવાની કે સોળ પૂર્ણાંક એકના છેદમાં છ, સોળ પૂર્ણ ભાગ આવશે. તમારો જે છેદ આવ્યો છે તે અંશમાં આવશે, સોરી જે શેષ આવી છે તે ક્યાં આવશે? અંશમાં આવશે. અને જેના વડે ભાગ્યું છે તે તમારું છેદમાં આવશે. ક્લિયર? તો આ શું થઈ ગયું? અશુદ્ધ અપૂર્ણાંકનું મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતરણ થઈ ગયું છે. ત્યારબાદ આપણે એકાદું બીજું એક્ઝામ્પલ લઈને વાત કરીએ તો ફરી પાછું થોડુંક જોઈએ, એના કરતા ડાયરેક્ટ હવે સમજીએ કે શું લખાય કે અંશ છેદ.
એમાં ફેરવશો તો શું થઈ શકે કે જે તમારું ભાગફળ આવ્યું છે તે પૂર્ણની જગ્યાએ આવશે, ભાગફળ પૂર્ણની જગ્યાએ આવશે. જે તમારી શેષ છે તે અંશમાં આવશે. ક્યાં આવશે? અંશમાં. અને તમારું ભાજક છે તે ક્યાં આવશે? છેદમાં આવશે. ઓકે, મેં તમને કીધું એકાદ એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો ધારો કે એવું આપી દીધું છે કે ચુમ્મોતેર ભાગ્યા આઠ, તો શું થાય? આઠ નવા બોતેર, ચુમ્મોતેર માં બોતેર જાય તો બે વધે, તો નવ પૂર્ણાંક બે ના છેદમાં આઠ. હો ગયા આપકા દાખલા ખતમ. આટલું ફાસ્ટ સ્પીડમાં કરવાનું, બરાબર? ચલો આ બધું યાદ રાખી લેજો. જોઈએ આપણે આગળ વીસ ભાગ્યા ત્રણ, બહુ ઈઝી છે. ચાલો જોઈએ કઈ રીતે. વીસ આપણે થોડું લખીએ, વીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ નો ઘડિયો આવડે, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એવું નહીં બોલવાનું, સીધું વીસ પાસે પહોંચી જવાનું. એટલે કે ત્રણ છંગ અઢાર, ત્રણ સત્તા એકવીસ નો ચાલે. ભાગાકારનો નિયમ છે, જે મેન જે ભાજ્ય આપેલું છે ભાજ્ય કરતા તમારી રકમ વધવી ન જોઈએ. ભાજ્ય કરતા રકમ વધી જાય છે મતલબ ત્યાં તમે ભાગાકાર ખોટો કરી રહ્યા છો. તો વીસ માઇનસ અઢાર એટલે વધે બે, બસ. તો ઉપરના અંશમાં છ આવ્યા તેને શું શું કહી શકાય સાહેબ? છ એટલે તો મેં પૂર્ણ કીધું તું, બે ને અમે અંશ કીધું તું અને છે ત્રણ ને અમે છેદ કહીએ છીએ. ચાલો મારો રાઉન્ડ પૂર્ણ અંશ છેદ. ચાલો આગળ જોતા જઈએ. વીસ ના છેદમાં ત્રણ બરાબર છ પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ, પહેલાનો જવાબ ડન. નેક્સ્ટ જોઈએ ત્યારબાદ દાખલા નંબર બીજી, અગિયાર ભાગ્યા પાંચ. અગિયાર ભાગ્યા પાંચ, પાંચ દુ દસ, અગિયાર માંથી દસ જાય એકડે એક વધે, તો અંશ છેદ પ્રમાણે તમે લખવા જશો એટલે શું લખાશે અહીંયા? બે ને કહેવાશે પૂર્ણ, એક ને કહેવાશે અંશ, પાંચ ને કહેવાશે મારા બાળ મિત્રો છેદ. પૂર્ણ અંશ છેદ, રાઉન્ડ મારી લેવાનો, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. અગિયાર ના છેદમાં પાંચ એટલે બે પૂર્ણાંક એક ના છેદમાં પાંચ માં આવે જવાબ. જોઈએ નેક્સ્ટ દાખલો, સત્તર ભાગ્યા સાત, સત્તર ભાગ્યા સાત, સાત દુ ચૌદ, ચૌદ માઇનસ સત્તર માઇનસ ચૌદ એટલે વધે ત્રગડે ત્રણ. ચાલો આ શું થઈ ગયું સાહેબ? પૂર્ણ અંશ છેદ. ચાલો, તો શું લખાશે? બે પૂર્ણાંક ત્રણ ના છેદમાં સાત. નેક્સ્ટ અઠ્યાવીસ ના છેદમાં પાંચ, તો અઠ્યાવીસ ભાગ્યા પાંચ, પચું પચું પચીસ, અઠ્યાવીસ માઇનસ પચીસ, આઠ માંથી પાંચ જાય તગડે ત્રણ, બે માંથી બે જાય વધે ઝીરો, પાંચ આવે પૂર્ણ, ત્રણ આવે અંશ, પાંચ આવે છેદ, પૂર્ણ અંશ છેદ, પૂર્ણ અંશ છેદ લખ્યું એટલા માટે જવાબ પાંચ પૂર્ણાંક ત્રણ ના છેદમાં પાંચ. રહી ગયો જવાબ, સેલો સેલો જવાબ. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ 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 અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશન તમારે કરવાની છે ડાઉનલોડ. ડાઉનલોડ કર્યા બાદ તમને શું મળશે? તો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. આ ભરપૂર લાભ મળે છે. તો તમે તમારા મિત્રો, ફ્રેન્ડ સર્કલ બધા પાસે શું કરવાની? ડાઉનલોડ કરાવો. જોઈએ નેક્સ્ટ. ચલો, એ નંબરનો દાખલો છે. શું કહે છે એ નંબરનો દાખલો? ઓગણીસ ભાગ્યા છ, ઓગણીસ ભાગ્યા છ, તો છ તેરી અઢાર, નવ માઇનસ આઠ એટલે એક, એકમાંથી એક જાય ઝીરો. તો શું લખશો? આને કહેવાય પૂર્ણ, એકને કહેવાય અંશ, છ ને કહેવાય છેદ. આના બરાબર જોઈએ ઓગણીસ ના છેદમાં છ બરાબર ત્રણ પૂર્ણાંક એક ના છેદમાં છ. સરસ મજાનો ગોલ્ડન આન્સર. જોઈએ નેક્સ્ટ, પાંત્રીસ ભાગ્યા નવ, તો પાંત્રીસ ભાગ્યા નવ, નવ તેરીસ અઠ્યાવીસ, સાહેબ નવ ચોક છત્રીસ. અલા ભાઈ પોત્રીસ થી વધી ગયું છત્રીસ, એટલે છત્રીસ નહીં લખવાના મળે, એને નહીં લખવાના ભાઈ. શું કામ? કારણ કે વધી જાય છે. ચાલો પાંત્રીસ માઇનસ સત્યાવીસ એટલે અહીંયા આવશે પંદર, અહીંયા બે, પંદર માંથી સાત જાય એટલે આઠ, બે માંથી બે જાય એટલે ઝીરો. તો ત્રણ પૂર્ણાંક એટલે કે અહીંયા પૂર્ણ આવશે, આઠ આવશે તે અંશમાં જશે, નવ આવશે તે ક્યાં આવશે? છેદમાં આવશે. તો ત્રણ પૂર્ણ, ઓકે બરાબર, ત્રણ પૂર્ણાંકમાં આવશે, આઠ અંશમાં આવશે અને નવ છેદમાં આવશે. ચાલો, this is your જવાબ. ક્લિયર? સમજમાં આવ્યું? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો દાખલા નંબર બે સમાપ્ત થાય છે. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના દાખલા નંબર ત્રણ સાથે. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.